ભારતીય જનતા પાર્ટીનો 1990થી કાર્યકર છું અને હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું. આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું, તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ 36 કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે 2002માં 20/5/2002ના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખીરિયા સિંચાઈ મંત્રી હતા, ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીમાં આવેલ સરસ્વતી લિંક કેનાલ સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય, જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય, એ ગણિતથી આ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ આ કામ પેલું ભાવનગર ઓફિસ મારફત 80-20માં કરવામાં આવ્યું હતું. એ એજન્સી કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો, એટલે ત્યાં અંદર માટી હોય છે, એ વરેણ આવે છે, વરેણના હિસાબે કેનાલ પડી જાય છે. ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા, એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું નહીં ને એ પાણી પહોંચ્યું નહીં. આને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી, હું સાહેબ આ પ્રશ્નો છે અને 11 ગામોને આનો ફાયદો થાય એમ છે અને 500-600 હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે. આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો, આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે. એટલે હું મારા સનને ત્યાં મોકલ્યો અને આખું કેનાલનું લોકેશન જોઈ અને એ કેનાલનું એસ્ટિમેટ 4 કરોડની આસપાસ બનાવવામાં આવેલું ને એ એસ્ટિમેટ સરકારશ્રીમાં મોકલેલું અને આ કેનાલ થાય, આ ચોમાસા પહેલાં ડેમમાં પાણી પેરે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતોને ફાયદો થાય એમ છે. કેનાલથી થરેલી, પાદરુકા, લોઢવા, વડોદરા, વાવડી.
બળેવલા, સિંગસર, થોરડી અને ધામળેજ આટલા ગામોને ફાયદો થાય એમ છે. ખેડૂતોને આ વકળાની અંદર પાણી આવે તો કૂવાના તળ ઊંચા આવે, જે ઉનાળાની અંદર પાણી ઘટી જાય, એ પાણી મીઠા રહે અને પીત થાય અને ડેમની અંદરથી પણ ઇરિગેશનથી પાણી લઈ શકાય. લોઢવા ગામની અંદર વડોદરા ઝાલા લિંક કેનાલમાંથી 1993ની અંદર ચાર કેનાલો રેડિયલ કેનાલ બનાવી અને તે પાણી ગામ સુધી પહોંચાડવાનું હતું, જેનાથી આજુબાજુનું તળ ઊંચું આવે એવી સરકારની વિશ્વ બેંકની યોજના હતી. આ યોજનાનું ટેન્ડર પણ થયેલું અને એ ટેન્ડર પછી યોજના રદ થઈ એટલે કેન્સલ થયું. આની અંદર 72 ખેડૂતોની જમીન કપાણેલ છે. આ ખેડૂતોએ પોતે કોઈએ પૈસા લીધા નથી. આ જમીનના કબજો પણ ખેડૂતો પાસે છે. સરકારમાં મેં વારંવાર રજૂઆત કરી છે અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને સરકારે કાગળ લખી અને સાર અંકુશને મોકલ્યો છે. સાર અંકુશે એ કાગળ કલેક્ટરને આપી અને આ જમીન પરત કરવા માટેની ભલામણ કરેલી છે. જેથી આ જમીનો ખેડૂતોને પોતાને પરત મળે, વહેલી તકે પરત મળે એવી અમારી અરજ છે.
તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના 11 સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ 2.5 મીટર પહોળાઈ છે નીચેની, એને 3.5 મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે. અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી 200 મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે. કેનાલ 0 ચેનેજથી 233 મીટર સુધી કેનાલમાં જ્યારે પાણી ફોર્સથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે. એટલે કે 0 ચેનેજથી 200 મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે. આ સમગ્ર કેનાલનું આ અપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે 3 કરોડ ને 90 લાખનું, જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અર્થે અમે સાદર કરેલ છે. જો આ અપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ 14 ગામના ખેડૂતોને 680 હેક્ટર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કુવામાં સીધો સિંચાઈનો લાભ મળશે.